નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે ગરમા ગરમ અને સ્વાદમાં એકદમ ટેસ્ટી એવા ઉપવાસમાં ખાઈ શકાય એવા ભજીયા. તો આ ભજીયા તમે કોઈ પણ ઉપવાસ કરતા હો ત્યારે તમે ચોક્કસ એ ખાઈ શકશો એવા આજે બનાવીશું. તો રેસિપીને છેલ્લે સુધી ચોક્કસ જોજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર પણ ચોક્કસ કરજો. તો ચાલો રેસિપી જોઈ લઈએ ફટાફટ. તો આ ફરાળી ભજીયા બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો આ રીતે મોરૈયો લેવાનો છે. જે દાણાવાળો મોરૈયો આવે છે એને ઘણી જગ્યાએ ભગર પણ કહેવામાં આવે છે, ઘણી જગ્યાએ એને સામો પણ કહેવામાં આવે છે. તો સૌથી પહેલાં આપણે એક વાટકી જેટલો આ રીતે સામો લેવાનો છે અને એને આ રીતે મિક્સચરમાં એડ કરી અને ઝીણો પાવડર બનાવી દેવાનો છે. એટલે કે આપણે મોરૈયાનો લોટ જ અત્યારે અહીંયા બનાવીને તૈયાર કરી દેવાનો છે. મોરૈયાનો લોટ તૈયાર થઈ જાય એટલે આપણે ફરીથી એ જ વાટકીમાં એને કાઢી લઈશું, જેથી મિક્સચરમાં આપણે બીજી વસ્તુને ક્રશ કરી શકીએ. તો મોરૈયો ક્રશ થઈ જાય એટલે હવે આપણે સિંગદાણા લેવાના છે. એટલે કે આપણે અહીંયા ચારથી પાંચ ચમચી જેટલા જ અહીંયા સિંગદાણા લેવાના છે. તમે જોઈ શકો છો, થોડાક જ સિંગદાણાને પણ આપણે એ જ મિક્સચરના જારમાં એડ કરી અને ક્રશ કરી લેવાના છે. તમે જ્યારે પણ આ ફરાળી ભજીયા બનાવતા હો ત્યારે આ બંને વસ્તુને સૌથી પહેલાં તમારે ક્રશ કરીને અલગ રાખી દેવાના છે, જેથી ભજીયા બનાવવામાં પછી ઉતાવળ કરવાની છે એટલા માટે. તો ત્યારબાદ આપણે ઝીણી ઝીણી વસ્તુ જે તૈયારી કરવાની છે એ કરી લઈએ. તો હવે હું અત્યારે જે કોથમીર છે તેને ઝીણી સુધારીને તૈયાર કરી લઈશ અને અહીંયા મેં એક મોળું મરચું લીધેલું છે, એને પણ ઝીણું સુધારી લેવાનું છે. જો તમારે તીખા મરચાં લેવા હોય તો તમે તીખા આદું અને મરચાં પણ લઈ શકો છો, જેને પણ ઝીણા સુધારીને અથવા તો ક્રશ કરીને તમે ઉપયોગમાં લઈ શકો છો. તો આ બધી વસ્તુ રેડી થઈ જાય એટલે હવે આપણે બટેટા લેવાના છે. બટેટાને સારી રીતે ધોઈ અને એની આ રીતે છાલ કાઢી લેવાની છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બટેટા લેવા હોય અને જેટલા ભજીયા બનાવવાના હોય એ જ પ્રમાણે તમારે બટેટા લેવાના છે અને એ જ પ્રમાણે બધી જ વસ્તુ લેવાની છે. અત્યારે મેં અહીંયા ત્રણથી ચાર વ્યક્તિઓ માટે જ ભજીયા બનાવેલા છે, જે ફરાળી છે અને જે ખાઈને જ આપણું પેટ ભરાઈ જશે, એટલે મેં અહીંયા ત્રણ જ બટેટા લીધેલા છે. હવે ત્રણેય બટેટાને સારી રીતે ધોઈ છોલી લેવાના છે અને તમે જોઈ શકો છો, છોલી લીધા પછી આપણે એને ફરીથી એકવાર ચોખ્ખા પાણીથી ધોઈ અને કોરા કરી દેવાના છે. કોરા થઈ જાય એટલે હવે આપણે છીણીમાં આ રીતે એને બરાબર છીણી લેવાના છે. કાચા જ રાખવાના છે, આપણે અહીંયા એને સહેજ પણ બાફવાની જરૂર નથી. આ રીતે કાચા આ રીતે ખમણી લેવાના છે. બટેટા ખમણાઈ જાય એટલે તમે જોઈ શકો છો. હવે આપણે બધી જે વસ્તુ એડ કરવાની છે એ ફટાફટ એડ કરવાની છે.
જો તમે થોડુંક પણ મોડું કરશો તો આમાં આ બટેટાનું છીણ છે તે થોડું થોડું કાળું પડવા માંડશે, એટલા માટે એટલે જ આપણે સૌથી પહેલાં મોરૈયાનો જે લોટ છે તે તૈયાર કરી દેવાનો છે. તો હવે આપણે બધી વસ્તુ એડ કરીએ. તો બધી વસ્તુમાં આપણે સૌથી પહેલાં મોરૈયાનો લોટ એડ કરવાનો છે, ત્યારબાદ શિંગદાણા એડ કરવાના છે જે આપણે ક્રશ કરીને રાખ્યા છે. હવે આપણે ઝીણા સુધારેલા મરચાં અને કોથમીર પણ એડ કરી દેવાની છે. હવે આપણે ફટાફટ મસાલો કરવાનો છે. તો મસાલામાં મેં ચપટી કેવું અહીંયા જે કાળા મરીનો પાવડર આવે છે એ એડ કર્યો છે. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું, શેકેલા જીરાનો પાવડર અને ચપટી કેવી ખાંડ એડ કરવાની છે. હવે અહીંયા અડધું લીંબુ એડ કરીશું ને તો જે ભજીયાનો ટેસ્ટ છે ને તે ખૂબ જ સરસ આવશે. તો લીંબુ એડ કર્યા પછી હળદર એડ કરવાની છે અને જો તમારે લાલ મરચું એડ કરવું હોય તો કરી શકો છો અને જો તમારે ના કરવું હોય તો પણ કોઈ જ વાંધો નથી, કારણ કે આપણે આદું અને મરચાં જો તમે એડ કર્યા હોય તો એનાથી પણ ચાલશે જ. પણ મેં અહીંયા મોડું જ મરચું એડ કરેલું છે. હવે આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે જો વધેલો મોરૈયાનો જે લોટ છે તે પણ આમાં એડ કરી દેવાનો છે અને ફરીથી બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. અને જો તમારે બાઇન્ડિંગ માટે વધારે લોટ એડ કરવો હોય તો તમે આમાં રાજગરાનો આ રીતે બેથી ત્રણ ચમચી જેટલો લોટ એડ કરી શકો છો, જેનાથી પણ ભજીયા ખૂબ જ ટેસ્ટી બને છે. તો જરૂર પડે એ પ્રમાણે થોડો થોડો લોટ એડ કરતા જવાનો છે. એક સામટો આપણે અહીંયા લોટ એડ નથી કરવાનો. જો એક સામટો લોટ એડ કરીશું તો આમાં બટેટાની જે ક્વોન્ટિટી છે તે વધારે નહીં દેખાય, એટલા માટે આપણે અહીંયા બટેટાની જે ક્વોન્ટિટી છે તે જ વધારે રાખવાની છે, લોટ ઓછો જ એડ કરવાનો છે. તો હવે બટેટાનું જે બાઇન્ડિંગ છે એ બહુ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે નાના નાના ભજીયા બની અને આપણે ગરમા ગરમ તેલમાં એડ કરતા જવાનું છે. તેલને શરૂઆતમાં ખૂબ જ ગરમ કરવાનું છે અને પછી મીડિયમ આંચ પર કરી દેવાનું છે. આ રીતે બધા ભજીયા આમાં તેલમાં મૂકી દીધા પછી એને સારી રીતે ક્રિસ્પી થવા દેવાના છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણા ભજીયા છે તે ફટાફટ તળાવવા માંડ્યા છે. ભજીયા મૂકતી વખતે તેલને એકદમ ગરમ કરી અને મીડિયમ આંચ પર આપણે ફ્લેમ કરી દેવાની છે. તેલ એકદમ ગરમ હશે ને તો આપણા ભજીયા એકદમ ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી પણ બનશે. તો તમે જોઈ શકો છો આપણા ગરમા ગરમ ઉપવાસમાં ખાઈ શકાય એવા ભજીયા બનીને તૈયાર થઈ રહ્યા છે. તો કોના કોના મોઢામાં પાણી આવી ગયું છે મને કોમેન્ટ અવશ્ય કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર પણ ચોક્કસ કરજો. તો છે ને એકદમ સરળ રેસીપી, તમે લોકો પણ આ ભજીયાને ચોક્કસ ટ્રાય કરજો. અને હવે તો ચોમાસું આવી જશે એટલે ગરમા ગરમ ભજીયા ખાવાની તો બધાને ખૂબ જ મજા પડશે. અને ચોમાસામાં તો ઉપવાસ તો ઘડી ઘડી આવતા જ હોય છે, જેમ કે શ્રાવણ મહિનો આવે છે, નવરાત્રિ આવે છે, તે ઉપરાંત પણ ઘણા ઉપવાસ આવતા હોય છે. તો આવા ઉપવાસના દિવસોમાં જો આવા ગરમા ગરમ ભજીયા ખાશો ને તો બધાને ખૂબ જ મજા પડશે અને જે લોકો ઉપવાસ નહીં કરતા હોય તે લોકો પણ હોંશે હોંશે ઉપવાસ કરશે.
તો ચાલો, તમે લોકો મને કોમેન્ટ અવશ્ય કરજો કે તમને લોકોને આ રેસીપી કેવી લાગી. ફરીથી કહું છું, વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર પણ ચોક્કસ કરજો અને હા, જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો, આવી જાઓ બધા ગરમા ગરમ ઉપવાસના ભજીયા ખાવા માટે. તો ચાલો, હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.